મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિજયોત્સવ ઉજવાયો હતો. મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવી રાજ્યભરમાં ઉજવણીનો માહોલ સર્જાયો છે. આ વિજયની ખુશીમાં ભરૂચ કસક ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ભવ્ય વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વિજયોત્સવ દરમિયાન કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી અને નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાર્ટીના હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નેતાઓએ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિકાસ, સુશાસન અને વિશ્વાસના આધારે ભાજપને મળેલો આ જનાદેશ છે.
આજે મહારાષ્ટ્રમાં 29 કોર્પોરેશન માટે મતગણતરી હતી. ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે 29માંથી 23 કોર્પોરેશનમાં બહુમતી મેળવી છે. મુંબઈ જે આપણું બિઝનેસ હબ છે, વર્ષોથી શિવસેના ઉદ્ધવ ઠાકરેનું શાસન હતું, એને પણ હરાવીને ભારતીય જનતા પાર્ટી અને શિંદે જૂથે સ્પષ્ટ બહુમતી મુંબઈ કોર્પોરેશનમાં મેળવી છે.
મહારાષ્ટ્રમાં યોજાયેલી બીએમસીની ચૂંટણીમાં 29માંથી 23 કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાનું એકનાથ શિંદેના એલાયન્સે ભવ્ય વિજય મેળવેલો છે અને ઇન્ડી ગઠબંધનને એક કરારો જવાબ આપેલો છે. આ અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના એલાયન્સે ખૂબ જ ભવ્ય વિજય મેળવ્યો હતો અને એ જ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વના પ્રયાસથી ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના શિવસેના જૂથને ભવ્ય વિજય મેળવેલો છે, મળેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા વતી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.